જય દ્વારકાધીશ. સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે બોટોની સિઝન ચાલુ થવાની તૈયારી છે અને આપણે આવી ગયા છે, તો આપણે આવી ગયા છે શ્રીરામ એન્જિનિયરિંગમાં, જ્યાં બોટોને લગતું અમુક રિપેરનું કામ થતું હોય છે, તો ડાયરેક્ટ ત્યાં જ મળ્યું છે ભાઈ શ્રીરામનું. કેમ છો?
હવે મજા મજા, આવો આવો.
તમારું નામ શું?
મારું નામ કાનાભાઈ.
ઓકે, તો તમારે ત્યાં શું શું કામ થાય છે અહીંયા?
આપણે બોટને લગતા પંખા સાફટીના કામ, નવા નવા નવી સાફટીના કામ, રિપેરિંગ તમામ જાતનું.
હા હા હમ હમ ઓકે, તો આ તમારી દુકાન છે એ તમારી ખુદની છે કે?
આ બાપાની છે.
બાપા કેમ છો? તો થોડુંક અમને બતાવો અમારા સબસ્ક્રાઈબરને કે શું શું આ બધી કામ આવે છે મશીનોને. તો આ સાપટીનું છે, એટલે આની અંદર શું કામ કરો?
આનવાના હોય, આ ડિગ્રી કરવાની હોય, આ આટા હોય, આ રીતના ગમે થાય.
હા હા, ઓકે. બીજું શું કરો?
નવી બોટમાં જે નવી સાફટીન આવે ને, એ આ રીતના કમ્પ્લીટ તૈયાર કરવાની હોય.
હા હા, ઓકે, આવી રીતે કરવાની હોય.
હમ
તો આ સુકાન પણ બનાવો છો અને બીજું શું કરો છો?
હમ પછી આ નવા પંખા બનાવીએ આપણે.
ઓકે, તો આ પંખા છે એ નવા બનાવો.
હમ
આ મશીન શું છે, કામ આવે?
આ બધી જે આ કામ થાય ને, આ મશીનમાં થાય, આની અંદર કરવું પડે.
આ આની અંદર થાય છે? ઓકે
એ બધું હોલ પાડવા માટે, આ જે હોલ પાડવાના હોય ને આપણે, એ પાડવા માટે.
ઓકે, હોલ પાડવા માટે. હા હા હા, ઓકે. તો આ મશીન શું બહુ મોટું છે આ મશીન?
આ પ્રેશર મશીન છે.
બ્રેકર, પ્રેશર.
આ સાફટીન પ્રેશર પ્રેશર મશીન. હા, સાફટીન બેન વળી ગઈ, આવું કોઈ કોઈ વસ્તુ એ આમાં રાખીને થ્રુ કરવામાં આવે સીધી.
હા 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 હા, Okay okay okay. અને આ મશીન શું છે?
એ મશીન આ ચાવી પડે ને, એ ઓલા પેલા મશીનમાં પડે ચાવી માટે.
ઓકે, આ ચાવી માટેનું છે. ઓકે, બીજું શું કામ કરો છો અહીંયા?
એ તો ગેસ વેલ્ડિંગ, બોટને લગતું તમામ કામ હોય કોઈ પ્રકારનું.
ઓકે, આ મશીન નાનું એવું છે.
તો વેલ્ડિંગ માટે છે, કોઈ પણ તૂટેલો કોઈ ભાગ હોય તો વેલ્ડિંગ મારવા માટે કોઈ પણ વેલ્ડિંગનું કામ.
હા હા હા. આ જે જેટલા પણ મશીનો છે એ અંદાજિત કેટલા લાખની અંદર હશે આ બધી બધ તમે જે દેખાડ્યા?
આ મશીન ત્રણ ચાર લાખમાં આવે છે, આ બે લાખમાં આવે છે, આ લાખ રૂપિયાની અંદર આવે છે,
ઓહો ઓહો, આ લાખ, ઓહો
આ દોઢ લાખમાં આવે છે મશીન.
ઓહો, ટોટલ સાત આઠ લાખ રૂપિયાના બધી મશીનો આવતા હોય છે, બરાબર ને?
હમ
એટલે બોટની અંદર જેટલી પણ ભાંગતૂટ થતી હોય એ લગભગ તમારી પાસે જ આવતી હશે ને લગભગ તો એનું સોલ્યુશન આવી જ જતું હોય.
હા, આવી જ છે.
તો એડ્રેસ છે, એડ્રેસ જરા આપી દો ને.
રાંદલમાનું મંદિર બારા રોડ ઉપર આપણે,
ઓકે, રાંદલમાનું મંદિર અને બારા રોડ ઉપર, હાઈવે ઉપર જ છે, બરાબર ને?
બારા રોડ. હા હા,
Okay okay.
વાવ ઉતર લ્યો.
પાયમસનું પણ ફ્રેમ બદલી શકે છે અહીંયા.
હમ કઈ વાંધે નહીં.
જો, તો આ બીજી દુકાન એવી છે, તો અહીંયા શું કામ થાય છે?
હમ આ પંખા બેલેન્સ, પંખા બેલેન્સનું ને એવું બધું કામ થાય.
ઓકે, પંખા જે વળી ગયા હોય કે?
હમ બેલેન્સનું કામ.
ઓકે, આ બેલેન્સ કરે છે કા?
હમ
તો જો મિત્રો, આવી રીતે બેન વળી ગયા હોય ને એ આવી રીતે રિપેર કરે છે.
તો પછી આવી રીતે ફિટ કરી લે છે. ખૂબ સારી માહિતી આપી અમને. તો આશા કરીએ છીએ કે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ એક નવા વ્લોગ સાથે.